બે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર જણા ભાઈ.
કેટલા હે ગણો તો, કેટલા ભૈરા હે? તેર તો મસ્ત માતાજીના દર્શન કરી લીધા હે, તમને કરાવી દે.
My God,
Aji dam આવ્યો, આજી ડેમ.
આજે
તું હા જોઈ લે, જો ટીપા પડે છે ને. ચાલુ વરસાદે ચા પીવાની મજા આવો ભાઈ, હે ને?
ભાઈ ભાઈ રમવાનું પડીકા પડીકા ભાવે તને બહુ.
ભાઈ ભાઈ હાલવા દ્યો. જો છે ને
સાજ કહે કવિ ગિરી બાપુ બેઠા કે નથી બેઠા.
બાપુ અંદર આવું લાગે.
આવી ગયા ગીરી બાપુ. ઉભો રહેજે, અડધા જ બેઠા હે, આખા બેહવા દે.
બાપુ ને થોડા ભૂલાઈ ગયા હતા.
આ આ ખોટું ના બ્લોગમાં એવો મેસેજ ની ઓલી ટ્યોન રાખી છે ને, વિડીયો ઉતારતા ને એટલે બોલે આઈ લવ you. કોકને એમ થાય કે આ જો.
દેખો દેખો
હાલો જવા દો હવે. જો મસ્ત નું એક લોકેશન તમને દેખાડી જઈને ત્યાં લગી એમાં પહોંચી જાય. ચાલુ વરસાદ હે, વરસાદ ફૂલ હે ને આ બે હાટું જો પડી ગયા.
દેખો મેને દેખા હે ये એક સપના,
ઓહો, હવે દેખાડી મસ્ત એક જગ્યાએ જવાનું છે, મેળ થઈ જાય ને તો.
ઓહો, આ સિંગર ને લ્યો, સિંગર ને.
સિંગર તો આવી ગયો ભાઈ.
દેખો મેને દેખા હે ये એક
જો
એક બે ત્રણ
સપના.
કેટલા હે ગણો તો,
એક બે ત્રણ ચાર
એ મને ભાઈ
કેટલા ભૈરા હે?
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર જણા ભાઈ.
એ એ આ ભાઈ ઓલો છજીયો
તેર તો વાહે, વચલા વચલા અલગ, ભાઈ ઓલા અલગ.
તેર તો વાહે
એમને ભાઈ
કઈ
કઈ ગયું ફોકસ થવા દ્યો.
છજીયો ઓલો ઓલો છજીયું જો, છજીયું જો, આમ આમ થાય.
હે
જો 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 છજીયું જો જો કેમ બાકી જો.
છે ને ફૂલ લોડેડ હે ભાઈ.
ઘટે નહીં કાંઈ.
હા ભાઈ, ઓલા હેથક ના ગણવામાં ગણવામાં જયદીપભાઈ આગળ જવા દીધી.
શીશો ઉલારતા ગયા.
દે લીવરો લીવર. હવે હવે પાછું યુ ટર્ન મારવો જો અહીંથી જો.
હવે પાછી વાર જો. હું બેઠી તમ તાર વાર લ્યો,
હા
યુ ટર્ન મારું કે વાઈ ટર્ન મારું?
જવા દ્યો.
હે ના ના યુ જ માર ને, વાય મારી તો વળી પાછા આમ સાળંગપુર બાજુ આઈલા જાય.
વાઈ ટર્ન મારું કે યુ ટર્ન?
હે હું કહેતા હતા?
હું બેઠી તમ તાર વાર લ્યો, હું બેઠી છું.
વાર લ્યો, જવા દ્યો કા.
વાર જવા દ્યો, જવા દ્યો.
માં ગૌરી ગૌશાળા હો ભાઈ.
હાલો પાછી વાય રહ્યો ભાઈ. આપણે ત્રંબા જવા, આ ક્યાં કાળી પાટ વરવાનું હતું અને જવા જ દીધું ઓલા.
આ છોકરો આ ભૂલો પડી ગયો લાગે છે.
હે
વિનયભાઈ જેવો આયલો જાય.
એ ભાઈ બોલો પડી ગયો પ્રેમમાં
રોતા નહીં, રોતા નથી ને?
આ ગા ગાડીમાં નીચે ઉતારવા જેવા કોઈ નથી હો, નકા ગમે એને હરી કરી લઈએ એમ છે. જયદીપ આપણે બેન ભાગવું જ પડે.
ના ના ભાઈ, હું તો કહું હું આમ હું તો
હે
એ કેમ ભાગવું પડે ભાઈ?
ડ્રાઈવર ભાઈ.
હે હે હા, એવી રીતના ભાગવું પડે.
કરણભાઈ ભાગતા તેમ.
હે ભાઈ, હું તો કહું હું તો ભાઈ હું તો ભાઈ હું ખાલી ને બધાને ભાડે લઈ હો ગાડીમાં.
હે હા,
પણ જમણી બાજુ તમે જુઓ તો તલાવડી ભરી છે. તલાવડી મનાવવાની મનાઈ છે કારણ કે ચોમાસું છે.
એટલે
બોલો મહાકાળી માત કી.
જય.
જય જયું. કાંઈ અમારે બોલવાની જરૂર છે? વ્લોગ વાળાને મૂંગું રહેવું પડે, એમને અમારે વિડીયો બની જાય, કઈ જરૂર જ નથી આમાં.
મિત્રો, ઉતરતા નહીં ચલાકી ગાડીનો લોક ઓટોમેટિક ના ખુલે ત્યાં સુધી ગાડીમાંથી ઉતરવાની સખતપણે મનાઈ છે.
વાહે તળાવ છે ઈ તો જોજે.
સીટ બેલ્ટ બાંધીને રાખજો. હું આ બાજુ મોઢું કરીને રાખું, વાંહે કોઈ થાય તો આપણે ભાગવાની તૈયારીમાં રહેવાય.
હા હા,
વાવ, મસ્ત લોકેશન છે.
આવી ગયા આપડા કાળી પાટ મહાકાળી મન મંદિરે. જો દબ્બી નો દે છે ને, જોરદાર પાણી આવી ગયું, જોરદાર જો મસ્તનું. જય મહાકાળી માં. જો મંદિર રહ્યું, હમણાં મંદિરે દર્શન કરાવી દે. જયદીપભાઈ હાજા નરવા પુગાડી દીધા કા ઉલાય રે ઉલાય રે કોમેન્ટ્રી કરતા કરતા. હે
અરે એમ કાંઈ હોય યાર, એમ તો તું એમ કે તો એસટી આખી લઉં હો.
એસટી આગી લઈ ગા, પેસેન્જર ભલે હગે વગે થઈ જાય.
પેસેન્જર બધા બધા ઉતરી ગયા હોય, બાકી પૈસા લાગે ભાઈ આમાં.
માછલા છે ને, માછલા મગરું હમ પાડી હતી, ઓળખે એમ વાંધો ન આવે. તો કેવી ખાઈ છે જો,
જો ભાઈ
ટોમેટો વેફર ખાઈ હો ભાઈ, માછલીયું જો
ટોમેટો મિત્રો બાજુમાં બધાના ભાગમાં આવી જશે, બધાની પાસે આવી જશે. એમ કે તમે નજીક નો નાખો, આમ શેરી નાખો. જો યસ, જો જો જોઈ લે જોઈ લે જોઈ લે, આરામથી આરામથી.
બધાયને મળશે, પણ વારા ફરતી વારા મળશે. તો
આપણી પાસે દસ વાળું પડીકું છે બાલાજી.
લાંબુ હાલશે કા,
બધાને બધાને મળશે. આવો મેડમ, તમે પણ અહીંયા આવો, આ બાજુ આવો, પડતા નહીં.
હવા ઓછી છે, માલ જાજો છે.
ખાઓ ખાઓ, જો કેમ બાજુ,
જરૂર પડે તો હું આવું અંદર કેતો ડૂબકી મારું થોડી.
જો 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 જો.
માતાજી, આ અમારો નાનો ભાઈબંધ જો, દર વખતે, ગયા વખતે તો પાર્ટી કરાવી દીધી હતી. અને જય મારી માં, જય મહાકાળી માં. મસ્ત માતાજીને દર્શન કરી લીધા હે, તમને કરાવી દે. અને આપણા ભાઈબંધ જો નાના નાના કા છોટું, એ તો આઠ દસ હે, પણ હજી ઓછા દેખાય, બે જ દેખાય. હાલો થઈ ગયા ને દર્શન મસ્ત. આ બાજુ હે ને આખો એ માતાજીને તાવો નહીં કરવો હોય ને, આ બધી એની જગ્યા હે, હવન નહીં કરવાની નહીં, તાવો ને એના માટે જો ભાઈ મોજ મસ્તી ઓલું કરવાનું એ બધી મનાઈ છે. જા લખ્યું,
ગુફામાં છે અંદર મંદિર, ગુફામાં.
માનતા સિવાયની ગમે એ વસ્તુ કરવાની નહીં, પાર્ટી બાટી મોટસો ખાટું નહીં.
જગ્યા જોરદાર છે ભાઈ,
જગ્યા હે જોરદાર જો. હે હમ બહુ મસ્ત થઈ ગયા ને મસ્ત દર્શન.
જગ્યા જોરદાર આવી છે, બેઠક વ્યવસ્થા છે. મારા વિના રહ્યા મોટા. અરે એક નંબર ભાઈ.
એ તો ઠીક, હવે ગીરી બાપુને કહી દેજો બસ કરીને નો વહી જાય ક્યાંક. હે
ના ના, ગીરી બાપુ એમ નહીં જાય.
ઈ વળી કહે કે આ મને મેલીને ક્યાં વયા ગયા, રખડા રખડ થયા હે. હે તો
એ છે ને પાસે કે આજ બહુ હેલવો, આજ નો આવે.
કપલો છે, કપલો છે.
હાલો હવે પાછા ખડકાઈ જાય. અમારે એક મેમ્બર ઓછું છે એટલે જગ્યા વાંધો નથી. હા એ હે એવા પાધર બેહાડીને આવ્યા એને એકદમ ન્યા રહ્યો ને.
હમણાં આવશે વાંથી. જરીક ધ્યાન રાખજે એમ.
વાહે કાં જાય,
હે ભાઈ, વાહે જાય કે આગળ જાય?
વાહે કાં જાય, વાહે જાય છે
મરો મરો,
નો હોય ભાઈ.
આગળ આગળ.
હા એલા ભાઈ ને કે રે રાઈત હું હુદી ઓછું મને.
તો જોજે હો, રિવેસ ગેર પાડીને જવા દીધી.
ચશ્મા ભૂલી ગયા ઘરે.
વાહે ક્યાં જવા દેવી તળાવમાં તાર. હાલો ભાઈ આપણે માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ કાળી પાટથી.
હાજી
થઈ ગયા ને મસ્તના દર્શન.
અરે
એક નંબર
હે
મજા આવી ગઈ, મજા મજા.
જગ્યા ભાઈ, એક નંબર જગ્યા.
તો જય મહાકાળી માં, જય
જય
જય મહાકાળી માં.
માતાજી.
મહાકાળી માં.
જોરિયો જોરિયો દેખાણો, જોરિયો
ક્યાં છે? Oh my God, Aji dam, Aji dam,
Aji dam આવ્યો, Aji dam.
આજ ડેમ
Aji dam.
તું સામે ધ્યાન રાખજો, જો જો માં એ બાજુ નો સ્ટેરિંગ વાર દેતો.
દેખો ભાઈ, ઓલો ભાઈ આ બાજુ જો,
હે હે
ક્યાં?
આ ચાઇના વાળો, આ ચાઇના વાળો આ જો.
હા
એ આયા છે, આયા જા રહ્યો.
આપણે ખંજોર વાળો હે
પાછું વાગ્યું ભાઈ, પાછું વાગ્યું.
વાયગુન. આઈ લવ you. આમાં વિડીયો બહુ નડે છે આ તમારું.
એ ભાઈ બંધ નહીં થયો ને,
એ ઈ તો રે
ડખો થાય, ડખો થઈ જાય.
જવાબ દેવો પડે.
ડકો થાય. હા નકર ઘરમાં નો કરવા દે.
હજી વાર છે ઈ તો.
એ
અડધે પગા,
અડધે બોય ખાય.
અડધે પગા.
હજી હજી હાચા કાઢ થયો હોય દસ્તાવેજ બાકી એમ. હે જયદીપ, હજી હાચા કાઢ થયો હે દસ્તાવેજ બાકી એમ.
હા ભાઈ, હા દસ્તાવેજ નામે સડી ગયો મોટા.
દસ્તાવેજ બાકી.
જય હો જય હો.
વિન્યા, તું મુંજાતો નહીં હો,
હાલ હવે બીજા બીજા વારો આવ્યો.
તારું પણ થઈ જશે.
તારું થઈ જાહે બેટા. તો
એ આય
પ્રોપર્ટી નો ગોતવાની હોય, સીધો કબજો. જ્યાં આંગળી મૂકો એ જગ્યા આપણી.
ગાલ દુખવા માંડ.
અત્યારે જાજુ ઈ જ હાલે કા,
હા, હાલો ભેરું બેસી જાવ ગાડીમાં.
બાકી જાજુ જોવા બે ને તો બીજો બીજો માલિક થઈ જાય.
નો ફેરું થાય. ગાલ દુખી ગયા.
તો ઉલઈ રે કેમ આજી ડેમ પોગાડી દીધા ને.
સાચી વાત.
જો મોટા હાઈટ વાળાની ઉપાધિ, હું ઉપાધિ થાય હે
હે ભાઈ, હું થયું તો
કેમાં અલ્ટોમાં છે ને.
સીધ ગયા તા લઈને?
હા.
એ આઈ લવ you એ તો લોહી પીધા.
પણ ભાઈ
જ્યારે બ્લોગ ચાલુ હોય ને ત્યારે આવે આઈ લવ you. કાંઈ વાંધો નહીં, આપણા સબસ્ક્રાઈબર ને કહી દે આઈ લવ you એમ.
એમ નહીં ભાઈ, પણ એમ નહીં.
હાલો ભાઈ, હે આમ જોવો, આ જોઈ તમે ગીરી બાપુ રવિવારી આવી.
ના ના, સન્ડે માર્કેટ છે.
એ આલે અમેરિકન રિટર્ન જો, ઓલો કયું ચાઇના હે આઈ રહ્યો આઈ રહ્યો એ અમેરિકન રિટર્ન.
આઈ ગયો આગળ, આઈ ગયો, આઈ ગયો ભાઈ, આઈ ગયો.
આ ભાઈ આ ભાઈ ચાઇના વાળા.
હા, એમ.
ના હો,
અમે અમે
હે હે એ આલે એ અરે બંધ કરો બંધ કરો.
જમવા વાળા શું થાય ને જમવાનું પૂછવા વાળા.
હાલો ભાઈ, તો હું
છોકરા બગાડશે, નાના છોકરા બગડી જાય ભાઈ આમાં.
મારે પાછું ને એ અઠવાડિયે આવતા અઠવાડિયે ત્યાં જવાનું થાય.
એમ ખરખોરો કરે ને જાણે કેમ જવાના હોય છે.
તો મેં કીધું અત્યારે રજા નથી લીધી, હું ટાઈમે ટાઈમ જામનગર પહોંચી જાઉં તો સવારે નોકરી ઉપર ટાઈમે પહોંચાઈ જાય મારે.
ખરખોરો કરે હો, ચાલુ ગાડીએ
બરોબર. ના ના,
એવું.
જવાનો તું જવાનો.
તે તું હવે પછી હવે શું હોય તો ઉતરવાનું શું કરવાનું?
હા
ભીખલા
હા ગિરિબાબુ, બોલો બોલો.
મજામાં?
મજા મજા ભાઈ. તો
ખરેખર
ખરખરો તો આ બધા કરી લીધો તો હું પૂછી લઉં છતાંય
હા, બોલો બોલો ભાઈ.
નાની મારે એમને હાલતા ચાલતા
હાલતા હાલતા હોય, કાંઈ વાંધો નતો.
તો વાંધો નહીં.
એ એવડો એટેક આવી ગયો.
હા હા
ઉંમર લાયક હતો ને હવે.
એ તો ઉંમર હતી તો બાઈક સાઈડે થઈ ગયા, ખાટલો ન આવ્યો, કઈ બીમારી ન આવી.
હા, ઈ જ ને.
હા, બી સારું ને જે થાય આ ઉપર વાળાનું.
ના ના ભાઈ, જે થાય એ ભગવાનની કૃપા, બીજું શું હોય હવે આપણે શું કરી શકીએ?
હા, વળી પાછું ઓલું ભાઈ, એક તો બીમારી આવે તો પછી ઈ એટલા હેરાન થાય, બીજા બધા એટલા હેરાન થાય.
હા, લીલી વાડી જોઈને ગયા ને ભાઈ.
હા, એ તો કઈ વાંધો નથી.
હા, તો બીજું હવે શું કહું?
પારી માથે
હે ખરખરો કરી લીધો બધાય?
હું પૂછવું પડે ને ગ્રુપમાં કંઈક એવું બનાવ બની ગયો હોય તો.
હે હા, પણ એમને આ આ અહીંયા બેઠો, આ એની બાજુમાં ના અહીંયા, તો એ વારા ફરતી વારા ત્રણેય પૂછે પૂછી
પૂછવું પડે
પણ સામે વાળાને દુઃખ ન લાગે.
હે હા એટલે ખરખરો કરે કે અણી કાઢે એ નથી ખબર પડતા આજે.
એટલે
એમાં એવું છે ભાઈ, એને બોલ, પણ મંગળવારે ઓફ થઈ ગયા હજી નથી ખબર. એ તો તને નથી ખબર?
ખબર નથી હો.
લે બોલો.
પૂછો પૂછો જીને ફોન કરીને પૂછો શું થયું હતું.
કઈ જોયું હોય ને કદાચ આમ ધ્યાન બારું થઈ ગયું
પણ એ એમ કે ઇધર ઉધર ચલે જાતે હે.
હા
એમ નહીં હે ભાઈ, એ કે ગામડે ગયા હોય તો બે દી આગે કે બા લીલી વાડી જોઈને ગયા ને તે હાલતા ચાલતા હતા ને વયા ગયા.
હે હા હા
હે તે બાને કાંઈ વાંધો નહોતો, તો કાંઈક તો હોવા જોઈએ ને એમ કહેવાનો મતલબ એમ.
ઓલા સામે નો હોય નકર ઈ કે ને કે અત્યારે ચોમાસામાં લીલી જ વાડી હોય ને, અત્યારે લીલે લોતરી જ છે.
હા
હા હા,
જો જો જો
હા ભાઈ, આડા ઉતર જતા ભાઈ.
અરે ભાઈ શંભુની
તારા ભાઈ ને
એ
દુકાન અહીંયા જ આવે, અહીંયા તો ઓલો ચોક આવે ને ત્યાં.
ક્યાં? હા તો આમન કયો, હાલો એટલે અહીંયા થતો જાવ. હાલો
હાલો.
એટલે સંપૂર્ણ દુકાન નું નક્કી થઈ ગયું.
હાલ હાલ ભાઈ, એક નવી નવી ઓપનિંગ છે ભાઈ, ઉદઘાટન છે આપણો.
હવે શંભુ ગયો.
એ નહીં,
એ
હા,
આ ટી શર્ટ પહેરીને ત્યાંથી જ લીધું હવારે, પહેરી જ લીધું આપણે.
એ હાલ જોયું, ઓપનિંગમાં મફત નું કરી આવ્યા.
મારે જવાનું તો હાવ ભૂલાઈ ગયું.
પૈસા દીધા હતા કે નહીં દીધા?
ના ઓ રોકડા દીધા, રોકડા
એ હાલ.
ગીરીનું ખાતું બાકી ન હોય
પાંચસો ને એકાવન રૂપિયા આપ્યા.
ઓહો,
એ કે મારા જ મુહૂર્ત તમારા છે. મેં હાલો કરો,
ગયું, પતી ગયું.
હાલી જવાનું એનું, હાલી જ જવાનું એનું.
ભાઈ. હવે કઈ બાજુ?
અહીંથી વાળી લ્યો.
તૈયારીમાં રહેજો ભાઈ.
સીધે સીધું.
જો એરિકભાઈ સ્વાગત કરવાના હે, લિફ્ટમાં પહોંચી ગયા હી ઘરે.
હું હું અહીં જ છું ભાઈ, હું અહીં જ છું.
જો આઠ હાલો
જો હમણાં ધબધબાટી.
માસી રાયડું નોત નાખતો ને. લ્યો હેરિક, ઓય હાલો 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 હાલો, ભલે રહ્યો ભલે રહ્યો. એ આવ્યો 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 આવ્યો, જોઈ લે. અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ. ઓહો, કોણ આવ્યું હેરિક? હે કોણ આવ્યું? હે અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ. રાજીના રેડ થઈ ગયો તો. આઠ જયદીપ જયદીપ બોલાવે છે. હાલે અંદર આવતો રે. હાલો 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 હાલો, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. ગિરી બાપુ તમને ખબર એરિક ની ગર્લફ્રેન્ડ છે? તો તો આને ગર્લફ્રેન્ડ છે. હે એરિક, નામ કહી દે તો આપણે એને જાવું છે જણ. આખો ડાયરો જાય મો ભાઈ. જો એને જો બધાને કહી દીધું હો તાર ગર્લફ્રેન્ડ હે. હે.